રાજકોટમાં કાલાવડ રોડ ઉપર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં લાગી ભીષણ આગ. આગમાં નવ લોકોએ જીવ ગુમાવ્યા. ફાયર બ્રિગેડ દ્વારા ચાલી રહી છે આગ બુઝાવવાની કામગીરી. એકસો આઠ અને પોલીસની ટીમો બચાવ કામગીરીમાં જોડાઈ. મુખ્યમંત્રીએ દુર્ઘટના અંગે વ્યક્ત કર્યો શોક. ઇજાગ્રસ્તોને તાકીદે સારવાર મળે તે માટે આપી સૂચના. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં અઠ્ઠાવન બેઠકો પર મતદાન સંપન્ન. પ્રાથમિક અહેવાલ પ્રમાણે નોંધાયું સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ વીસ ટકા મતદાન. પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણીસ ટકા, જ્યારે જમ્મુ કાશ્મીરમાં નોંધાયું સૌથી ઓછું બાવન પોઈન્ટ અઠ્યાવીસ ટકા મતદાન. ઓડિશા વિધાનસભાની બેતાળીસ બેઠકો ઉપર થયું સાહીઠ પોઈન્ટ સાત ટકા મતદાન. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પૂર્વ રાષ્ટ્રપતિ સહિત અનેક દિગ્ગજોએ પોતાના મતાધિકારનો કર્યો પ્રયોગ. છઠ્ઠા તબક્કામાં મહિલાઓ, યુવાનો, ફર્સ્ટ ટાઈમ વોટર્સના મતદાન માટે દેખાયો ભારે ઉત્સાહ. અગિયાર કરોડ તેર લાખથી વધુ મતદારોના હાથમાં હતું આઠસો નેવ્યાશી ઉમેદવારોનું રાજકીય ભાવિ. કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, મેનકા ગાંધી, સંબિત પાત્રા, મનોજ તિવારી, મનોહરલાલ ખટ્ટર, મહેબૂબા મુફ્તી, કનૈયા કુમાર સહિતના દિગ્ગજોનું ભાવિ ઈવીએમમાં થયું કેદ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ યુપીના ગાઝીપુર તથા બિહારના બક્સર, કારાકાટ અને પાટલીપુત્રમાં જનસભાને સંબોધતા ઇન્ડી ગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્યવાહીનો કર્યો ઉલ્લેખ. કહ્યું, યુપીમાં યોગી આદિત્યનાથની સરકારમાં તોફાનો છે બંધ. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ હિમાચલ પ્રદેશના સિમલામાં જનસભાને કર્યું સંબોધન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડીડી ન્યૂઝને આપ્યો ઇન્ટરવ્યૂ. કહ્યું, ભ્રષ્ટાચાર અંગે અમારી ઝીરો ટોલરન્સ નીતિ. પીએમ મોદીએ કહ્યું, ધર્મના આધારે અનામત મંજૂર નહીં. કોંગ્રેસ અને મમતા બેનર્જી પર ઓબીસીનો હક મુસલમાનોને આપવાનો મૂક્યો આરોપ. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કાના મતદાન માટે ચરમસીમાએ પહોંચ્યો ચૂંટણી પ્રચાર. ભાજપના દિગ્ગજ નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર. અમિત શાહે હિમાચલના હમીરપુર અને કાંગડામાં, જ્યારે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે બલિયામાં સભામાં કર્યો હુંકાર. અંતિમ તબક્કા માટે વિરોધ પક્ષો પણ કરી રહ્યા છે પ્રચાર. યુપીના ગોરખપુરમાં કોંગ્રેસના પ્રિયંકા ગાંધી અને સપા નેતા અખિલેશ યાદવે સંયુક્ત રીતે જનસભા કરીને સંબોધન કર્યું. પોતાની જીતનો કર્યો દાવો. ઉત્તર ભારત સહિત દેશના મોટાભાગના વિસ્તારોમાં આકાશમાંથી વરસી રહી છે આગ. રાજસ્થાનમાં ભીષણ ગરમીને કારણે ચાર લોકોના મોત. જરૂર વિના ઘરની બહાર ન નીકળવા તબીબોએ લોકોને આપી સલાહ.